ધંધુકાથી પગપાળા ખોડીયાર યુવક મંડળ દ્વારા રાજપરા ખોડીયાર મંદિર નવરાત્રીના સંઘનું આજે 47મું શૈલેષભાઈ દ્વારા પ્રસ્થાન કરાયું. અમદાવાદ જિલ્લાના ધંધુકાથી પગપાળા ખોડીયાર યુવક મંડળ દ્વારા રાજપરા ખોડીયાર મંદિર નવરાત્રીના સંઘનું આજે 47મું શૈલેષભાઈના હસ્તે પ્રસ્થાન કરાયું. ધંધુકાથી પગપાળા ખોડીયાર યુવક મંડળ દ્વારા રાજપરા ખોડીયાર મંદિર નવરાત્રીના સંઘનું 47મું પ્રસ્થાન કરાવવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ધંધુકાથી પગપાળા ખોડીયાર મંદિર રાજપરા જશે. ધંધુકાથી પગપાળા ખોડીયાર યુવક મંડળ દ્વારા 52 ગજની ધજા લઈને માં ખોડિયાર મંદિર રાજપરા ખાતે રહેતા નોરતે ચડાવવામાં આવે છે અને ખોડિયાર મંદિર રાજપરા ભારત દેશના પશ્ચિમે આવેલા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રાજપરા ગામે આવેલ છે, જે ભાવનગરથી 18 કિલોમીટર અને શિહોરથી 4 કિલોમીટરના અંતરે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. મંદિરની સામે જ પાણીનો ઘરો આવેલો છે, જે તાતણિયા ધરા તરીકે પ્રખ્યાત છે. જેથી આ મંદિરમાં તાતણિયા ધરાવાળા ખોડિયાર અને રાજપરાવાળા ખોડિયાર તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે. આ મંદિર ચોતરફ કુદરતી સૌંદર્ય વચ્ચે ઘેરાયેલું છે અને રમણીય ધાર્મિક સ્થળ છે. ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે. રાજપરાનું આ ખોડિયાર મંદિર સૌપ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું અને ત્યારબાદ ઈસવીસન 1914ની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવીને તેમાં સુધારા કર્યા હતા અને અહીં આઈ શ્રી ખોડિયાર માતાજીને સોનાનું છત્ર ભાવસિંહજીએ ચડાવ્યું અને કહેવાય છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા છે અને માઈ ભક્તો દર રવિવારે અને મંગળવારે શક્તિપીઠ જેવા તીર્થધામે આવી માતાજીની કૃપા મેળવવા પૂજન અર્ચન વિધિ, પૂજા વિધિ કરે છે.
ખોડિયાર પગપાળા રથવાળા છેલ્લા 47 વર્ષથી ધંધુકાથી ખોડિયાર મંદિર રથ જાય છે અને ગામે ગામ સામૈયા થતા જાય છે. એમાં વલભીપુરનું સામૈયું ખાસ જોવા જેવું છે. પછી શિહોરી મંદિરે ચડે, શિહોરી મંદિરવાળા અમને ખરો સાથ સહકાર આપે છે. પછી પહેલાં નોરતે એલા નોરતે આસો મહિનાના પહેલાં નોરતે ધજા ચડે છે, પછી રથ પ્રસ્થાન થાય.